વાસી ખાદ્ય પદાર્થોના કારણે ક્યાં સુધી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા રહેશે આ વેપારીઓ, તે સૌથી મોટો સવાલ છે. Rajkot આરોગ્ય વિભાગ દ્વારા ઠેર ઠેર દરોડા પાડવામાં આવી રહ્યા છે, કારણ કે ઠેર ઠેર વાસી અને જીવજંતુવાળો ખોરાક મળી રહ્યો છે. જલારામ નમકીનમાંથી આપને જણાવ્યું કે 140 કિલો વાસી ખોરાક મળી આવ્યો છે. ખાદ્ય પેટીસનો નાશ કરીને કાર્યવાહી કરવામાં આવી. 140 કિલો અનહાઇજેનિક પેટીસ મળી આવી છે, જેનો નાશ કરવામાં આવ્યો હતો. શ્રાવણ માસને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. 18 પેઢીઓમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ફરાળી લોટ હોય, ફરાળી વાનગીઓ હોય, એના વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને દરોડા પાડીને ચેક કરવામાં આવી રહ્યું છે, સેમ્પલ લેવામાં આવી રહ્યા છે કે આ ખોરાક કેટલો ખાવા લાયક છે. સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે જોડાયા છે. ગૌતમ, Rajkotમાં જલારામની 140 કિલો વાસી પેટીસનો નાશ કરવામાં આવ્યો. આરોગ્ય વિભાગ ઠેર ઠેર દરોડા પાડીને ચેક કરી રહ્યું છે. શું વધુ વિગતો?
જી ચોક્કસ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને શ્રાવણ મહિનામાં ફરાળ વધુ લોકો કરતા હોય છે, તો આને લઈને ખાસ તો પેટીસનું વેચાણ છે તે મોટી સંખ્યામાં થતું હોય છે. ત્યારે Rajkotની નામાંકિત અનેક એવી પેઢીઓ છે કે જે નમકીનનો બિઝનેસ કરે છે અને તેમના દ્વારા પેટીસનું વેચાણ પણ શ્રાવણ માસમાં મોટા પ્રમાણમાં કરવામાં આવતું હોય છે. ત્યારે Rajkotની જે જલારામ નમકીન આવેલું છે ત્યાંથી 140 કિલો જેટલી વાસી પેટીસ છે તે આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા જપ્ત કરવામાં આવી છે અને તેનો નાશ પણ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા ખાસ શ્રાવણ માસને લઈને આ ડ્રાઈવ યોજવામાં આવી હતી કે જેમાં 18 જેટલા અલગ અલગ વિક્રેતાઓ છે નમકીન અને ફરાળના, તેમને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જી.
આભાર ગૌતમ, સમગ્ર વિગતો બદલ.